આજરોજ બોટાદ જિલ્લા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા આયોજિત બારમા સમૂહ લગ્નનું આયોજન તારીખ આઠ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ હામાપર ગામ મુકામે કરેલ છે. તે બાબતે વાલી મિટિંગ તથા દીકરીને પાનેતર વિતરણ કાર્યક્રમનું આયોજન બાવળિયા પરિવારના મઢે કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નના દિવસે ધ્યાનમાં રાખવાની બાબતો, સમૂહ લગ્નના આયોજન વિશે, મેરેજ સર્ટી, કરિયાવર, કુંવરબાઈના મામેરું, સાતફેરા યોજના વગેરે જેવી બાબતોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના આગેવાનો મનુભાઈ ચાવડા, અખિલ ભારતીય કોળી મહામંત્રી અધ્યક્ષ, હામાપર ગામના તલાટી મંત્રી શ્રી રાવલ સાહેબ, ઈશ્વરભાઈ ભરાડિયા, અખિલ ભારતીય કોળી બોટાદ જિલ્લા પ્રમુખ જીલુભાઈ બાવળિયા, સામાજિક કાર્યકર, ગામના સરપંચ, આગેવાનો અને વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉપસ્થિત સૌ મહેમાનો, સહકાર આપનાર ભાઈઓ, દાતાશ્રીઓ સૌનો કાર્યક્રમના અંતમાં આભાર માની ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ Mansukh Dabhi, Diu mirror news, Botad.
સમિતિ દ્વારા જે સમૂહ લગ્ન વર્ષોથી કરવામાં આવે અને ફૂલ નહીં ને ફૂલની પાંખડી જે કાંઈ ભગવાન ઈશ્વર કુદરતે મને આપ્યું હોય એમાંથી મારે આપવું જોઈએ ને તમારે પણ આપવું જોઈએ. એ સમૂહ લગ્ન સમિતિના અહીંયા સ્ટેજ ઉપર બેઠેલા સૌ બધાના નામ નહીં લેતા, ઈશ્વરભાઈ ને જનકભાઈ ને શ્યામજીભાઈ બધા આખી સમિતિ, એને બધાને વંદન કરું છું, અભિનંદન કરું છું, એને સો સો વાર સલામ કરું છું. તમને એમ થાય કે એનું શું કારણ? તો જ્યારે આપણા ઘરે પોતાના ઘરે લગ્ન હોય, પ્રસંગ હોય, ત્યારે સો મહિનેથી આપણને ઊંઘ ન આવે કે મારે દીકરાના લગ્ન છે, દીકરીના લગ્ન છે, ભત્રીજાના લગ્ન છે, ભાઈના લગ્ન છે, બેનના લગ્ન છે, શું થાહે લગ્નમાં, કેમ થાહે? ત્યારે આ તો આ વખતે એમ કીધું કે ભાઈ સત્તાવીસ જોડકા જોડાણા, દર વખતે એકાવન હોય. હું સુરતથી મોકલું છું, પાનેતરે મોકલું, કપડાની જોડી મોકલું છું, એટલે મને ખબર હોય. એટલે એને બધાને આવી મહેનત કરે. સમાજના દીકરો પણ તો હોય, દીકરી પણ હોય, એના માટે રાત દિવસ મહેનત કરે, એટલે એને વંદન અભિનંદન કરું છું. અને એ તો આપણી ફરજમાં આવે. ભગવાન ઈશ્વર કુદરતે આપણને આ સમાજમાં જન્મ આપ્યો છે. આપણા સમાજની દીકરી હોય, આપણા સમાજનો દીકરો હોય, આપણા સમાજનો કોઈ પણ ભાઈ બહેન હોય, દવાખાને હોય, હોસ્પિટલ હોય, ક્યારેક મુશ્કેલીમાં આવ્યા હોય, ત્યારે આપણે બધાએ ભેગા થઈને ઊભા રહ્યા છીએ, રહ્યા છીએ. અગાઉના ઇતિહાસ પણ એમ કહે છે કે સમાજમાં જ્યારે જ્યારે કોઈને પણ મુશ્કેલી પડી હોય ત્યારે સારા મોડા નબળા સમયના પ્રસંગોએ આખો સમાજ અડીખમ થઈને ઊભો રહ્યો છે. એટલે આ સમાજમાં ભગવાન ઈશ્વર કુદરતે મને જન્મ આપ્યો છે, એટલે હું મારી જાતને ધન્ય અનુભવું છું કે મને ચોરાશી ભવ સુધી આ કોળી સમાજમાં જન્મ આપે. કારણ કે ઘણા બધા એમ સમજતા હોય કે કોળી સમાજ એટલે શું ઈ કે કોળી સમાજ એટલે શું ઈ કે કાંઈ નહીં. ત્યારે હું એ બધાને કહું કે કોળી સમાજ શું છે ને એ તમને ખબર નથી, આખી દુનિયાને ખબર છે કે કોળી સમાજ શું છે. એ આ દેશ ઉપર અંગ્રેજો રાજ કરતા હતા, બ્રિટિશ.